આજે સમૂહ લગ્નમાં છે, કઈ વ્યવસ્થાના ભાગરૂપે છો અને કેટલા જણા છો અને શું વ્યવસ્થા કરી છે તમે?
જે પણ સ્વયંસેવકો વધારાના હોય એ ભોજન કાઉન્ટરમાં પહોંચો.
સમૂહ લગ્નની અંદર અમદાવાદ શહેર સમિતિના સભ્યો મુકેશ, અમારી મહિલાઓ મહિલા મહિલાની જે જવાબદારી છે એ અમારે સપ્લાય લાવવાનું અને જમણવારની વ્યવસ્થા જોવાની શહેર સમિતિની.
જમવાની વ્યવસ્થામાં પહોંચ્યો.
અ, શૈલેષભાઈ, જમણવાની વ્યવસ્થા જોવા તો એમાં સપ્લાય માટે શું વ્યવસ્થા કરી છે, જમવામાં શું રાખ્યું છે અને કેટલા વાગે અહીંયા પહોંચ્યા છો અને કઈ રીતનું આગળનું કાર્ય કરવાનું?
કોઈ પણ પ્રકારની બિનજરૂરી ભીડ કરશો નહીં. બધી જગ્યાએ ખુલ્લી વ્યવસ્થા છે.
જમણવારની અંદર ટ્રેક્ટરની વ્યવસ્થા ગોઠવેલી છે.
હોય એસી ઝોનમાં જઈને બેસો.
આ તમે પાછળ જોઈ શકો છો તે પ્રમાણે ટ્રેક્ટરની વ્યવસ્થા ગોઠવી છે.
જમવાની વ્યવસ્થા ચાલુ થઈ ગઈ છે.
ટ્રેક્ટરની અંદર તમામ આપણા સ્વયંસેવકો છે, જે આપણું જે સપ્લાયના કાઉન્ટરો છે ત્યાં સુધીની પૂરતી સરસ ખૂબ વ્યવસ્થા છે.
પછી ઘણી બધી ભીડ થશે એટલે તમે સંયમ રાખો. જે પણ જણ પાણીમાં ગયું હોય એ સાથે આપણા ધન્યવાદ જમવાની વ્યવસ્થા.
અહીંયા જમવાની અંદર જેમ કહેવાય છે એ પ્રમાણેના સુવર્ણ લગ્નોત્સવ છે એ પ્રમાણેની વ્યવસ્થા વીઆઈપી સગવડ કરેલી છે. કોઈ પણ જાતની તકલીફ નથી. જમણવારની અંદર ફરસાણથી લઈ અને સ્વીટથી લઈને દાળ ભાત સુધીની તમામ આઇટમોની અહીંયા વ્યવસ્થા કરેલી છે અને મહિલાઓ માટે અને પુરુષો માટેની અલગથી વ્યવસ્થા કરેલી છે. તો ખૂબ સારું આયોજન છે અને વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા કોઈ પણ ગરમી ન લાગે એના માટે
દેશી
હવે એન્ટ્રી ગેટમાં બિનજરૂરી ભીડ કરશો નહીં.
પંખાની વ્યવસ્થા કરેલી છે અને કુલરની પણ વ્યવસ્થા કરેલી છે.
અ, સુરેશભાઈ, કેટલા લોકો આવ્યા છો અને કેટલા સમય સુધી આ સેવા ચાલુ રહેશે, કેટલા વાગ્યા સુધી જમણવાર ચાલુ રહેશે?
અમે સવારે સાત વાગ્યાથી આવ્યા છીએ અને પંચ્યાસી આપણા જે સ્વયંસેવકો છે એમાં પંચ્યાસીથી સો જણાની સંખ્યા છે. દરેકને અલગ અલગ જવાબદારી સોંપેલી છે અને અમારી જવાબદારી એ છે કે જ્યાં સુધી જમણવાર પૂરો ના થાય ત્યાં સુધી પબ્લિક થઈ ના રહે.
એટલે કોઈ ટાઈમ મર્યાદા નથી.
ટાઈમ મર્યાદા નથી. જ્યાં સુધી આ જમણવાર ચાલુ રહેશે ત્યાં સુધી અમે અહીંયા જ છીએ અને આ સેવાની સંપૂર્ણ જવાબદારી શરૂઆતથી દિનેશભાઈને અમે લીધી હતી અને જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી અમારો એક બી કાર્યકર્તા અહીંથી નહીં જાય.
એટલે મિત્રો, સંપૂર્ણ જવાબદારી જે મહિલાઓને, સ્ત્રીઓને જમાડવાની છે, એ સંપૂર્ણ જવાબદારી અમદાવાદ શહેર સમિતિએ લીધી છે અને સવારથી બધા જ કાર્યકર્તાઓ સેવા ભાવથી હાજર છે અને જ્યાં સુધી સંપૂર્ણ જવાબદાર જમણવાર પૂરો નહીં થાય ત્યાં અહીંયા જ હાજર રહેશે.
લાખુભાઈ એમની સેવાનું કરું તો અમારા જોડે પેલા મહુવાના દસ થી પંદર જણા મોકલ્યા. તમારે જે રીતે એમના જોડે કામગીરી લેવી હોય એ રીતે લેજો. દસ થી પંદર જણા આવે છે.
અહીંયા હાજર રહે.
આવા જે સેવાભાવી બીજા પણ જે સંસ્થાઓ આવે છે, આપણે આગળ એમને પણ મળીશું. સાથે ભાઈ, આ ભવ્ય સમૂહ લગ્ન તો થઈ રહ્યા છે, પણ એમાં અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ લોકો સેવા આપી રહ્યા છે, તો તમે પણ આટલા મોટા ગ્રુપ સાથે આવ્યા તો કઈ સંસ્થામાંથી આવ્યા છે અને કઈ રીતની સેવા આપી રહ્યા છે?
અમે લીંબોજ માતાજી અને વાળીનાથ સેવા ટ્રસ્ટ રાયસણથી આવ્યા છીએ, ટોટલ બસો એક છોકરા લઈને, અને અમારી સેવા પુરુષોના જમણ વિભાગમાં ટોટલી જવાબદારી અમારી છે.
પુરુષોનો જમણ વિભાગ કેટલા વાગે ચાલુ થયો છે, કેટલા લોકોનો જમણવાર છે અને તમે કેટલા લોકો સાથે કેટલા વાગે આવ્યા હતા?
ટોટલ પચીસ એક હજાર માણસોનો જમણવાર છે. સવારે નવ વાગે અમે સ્ટાર્ટ કર્યો છે અને બે એક વાગે અમે એનો જમણવાર પૂરો કરીશું.
બીજી એક જે ટીમ વર્કની વાત કરીએ કે ટીમને સાથે લઈને ચાલવું પડે, તો આટલા બધા મોટા સમૂહ લગ્નમાં આટલી મોટી જવાબદારી, તો ટીમને સાથે લઈને ચાલવા માટે આપણે શું પ્રયત્ન કરીએ?
સાદેભાઈની આગેવાનીમાં જે સાદેભાઈએ કીધું એ મુજબ રાયસણ લીંબોજમાં વાળીનાથ ટ્રસ્ટ દ્વારા જે સાદેભાઈ છોકરાઓ બધા જે લગભગ બસો ચારસો એક છોકરા લાવે છે, એડવાન્સમાં મિટિંગ કરીને એમના બધી રૂપરેખા સાદેભાઈએ સમજાવી દીધેલી છે. એ પ્રમાણે જે પુરુષોનો વિભાગ છે જમણવારનો, તે હાલ એ લોકો અવેલેબલ છે અને પૂરી મહેનત કરીને એ સંપૂર્ણ ના પતે ત્યાં સુધી ઊભા રહે છે ખડે પગે.
એટલે કોઈ ટાઈમ લિમિટ નથી, જ્યાં સુધી જમણવાર ના પતે ત્યાં સુધી?
એટલે ત્યાં સુધી કમ્પ્લીટ જવાબદારી પૂરેપૂરી અને બને એટલું વહેલું પતી જશે એવા પ્રયત્નો છે.
જી મિત્રો, સવારથી જ જમણવાર ચાલુ થઈ ગયો છે. લીંબોજમાં પરિવાર ટ્રસ્ટના જે પણ વિદ્યાર્થીઓ ત્યાં છે અને ત્યાં જે સેવાભાવી લોકો આવે છે, ભેગા મળી અને સંપૂર્ણ સમૂહ લગ્નના પુરુષમાં જે જમણવાર છે એની જવાબદારી લીધેલી છે. સવારથી ચાલુ કર્યો છે અને જ્યાં સુધી ના પતે ત્યાં સુધી ખડે પગે ઊભા છીએ. આવા જે બિરલાઓને લાખ લાખ વંદન છે અને આવી જ સાથે બીજી પણ સેવાઓ આપતા બીજા ભાઈઓને આપણે આગળ મળીશું.
બંધ.
તો આપણે અગાઉ પણ જે મળ્યા સેવાકીય સંસ્થાઓ જે મળી એ પ્રમાણે બીજી સંસ્થાને મળીશું, એમએસવાયએસ ગ્રુપ. અમીરભાઈ, આપની સંસ્થા વિશે જણાવો અને આજે આપણે કયા સેવા કાર્યમાં છો?
જી, આજે દિનેશભાઈ અડીસણાના પર જે ભવ્યથી અતિ ભવ્ય સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, તેમાં પુરુષોના જમણવારનું સંપૂર્ણ જવાબદારી એમએસવાયએસ ગ્રુપ દ્વારા લેવામાં આવી છે અને અમારા પચાસથી વધુ એમએસવાયએસ ગ્રુપના યુવાનો આ સેવાનો લાભ લેશે.
આના સિવાય કે ભાઈ પાણીની વ્યવસ્થા અને જે બગાડ ન થાય જમવાનો, એના પર વિશેષ જવાબદારી છે આપની?
હા, અમારી જવાબદારી છે કે બગાડ ના કરે અને પાણી જરૂરિયાત પ્રમાણે કોઈ ખૂટે નહીં, કે એનો યુઝ થાય એ પ્રમાણે, અને અવ્યવસ્થા અગવડતા ઊભી ના થાય અંદર તંબુની અંદર બી અમારી જવાબદારી છે. અમે દેખભાલ.
એના માટે આપણે કેટલા સ્વયંસેવકો અત્યારે એમએસવાયના હાજર છે?
પચાસથી વધારે.
પચાસથી વધારે. અને સવારે આ સેવા ચાલુ કરી છે તો ક્યારથી ચાલુ કરી છે અને કેટલા વાગ્યા સુધી આ સેવા આપશો?
સવારે સાડા સાત વાગે બધા યુવાનો આવી ગયા હતા અને હજુ બી અમુક યુવાનો ચાલુ જ છે અને આપણે જ્યાં સુધી સંપૂર્ણ પ્રોગ્રામ ને પરિપૂર્ણ ના થાય ત્યાં સુધી આ યુવાનો ખડે પગે રહેશે.
અમારે.
જી મિત્રો, એમએસવાય ગ્રુપ એક અમદાવાદ શહેરનું એક સક્રિય સેવા કાર્ય કરતું ગ્રુપ છે અને આજે પણ આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, એમાં ભવ્ય સમૂહ લગ્નમાં સારી એવી સેવા આપી રહ્યું છે. તમે જોઈ શકો છો, એમએસવાયના બધા મિત્રો અહીં અત્રે હાજર છે. આવી જ સેવા આપતા બીજા અન્ય ગ્રુપોને પણ આપણે આગળ મળીશું. જી મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે સમૂહ લગ્ન છે. સમૂહ લગ્નની અંદર એક એક હોસ્પિટલ જેવી વ્યવસ્થા રાખવામાં આવી છે. કદાચ કોઈને તાત્કાલિક કોઈ સારવારની જરૂર પડે, આટલું મોટું માનવ મહેરામણ ઉમટ્યું હોય તો મળીશું આપણે ડૉક્ટર સાહેબને. જી ડૉક્ટર સાહેબ, સર્વપ્રથમ આપણે એક ટૂંકો પરિચય આપશો?
મારું નામ ડૉક્ટર રિતેશ સોની છે. પીએસએમ હોસ્પિટલમાં છેલ્લા સાત વર્ષથી કાર્યરત છું ફિઝિશિયન તરીકે. આપણે શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ પીએસએમ હોસ્પિટલ તરફથી કેમ્પ રાખવામાં આવેલ છે. જરૂરિયાતમંદ દર્દીઓ અથવા તો અહીંયા કંઈ પણ આકસ્મિક જરૂરિયાત હોય એના માટે અહીં આપણી તૈયારી છે, જેમાં આપણે બધી બેઝિક મેડિસિન્સ રાખેલી છે.
કઈ કઈ મેડિસિન છે અને શું તકલીફ પડે તો અહીંયા તાત્કાલિક સારવાર મળી રહે?
જેમ કે ચક્કર આવવા, અશક્તિ લાગવી, બીપી વધી જવું, બીપી ઘટી જવું, એ પ્રકારની જે ઇન જનરલ કન્ડિશન્સ હોય એને આપણે અહીંયા ટેકલ કરી શકીએ એ પ્રકાર. બીપી મોનિટરિંગ છે, એસપીઓ ટુ છે, બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને ઇવન તો આપણે બ્લડ ગ્રુપ પણ માપીએ છીએ.
અચ્છા, એટલે કોઈ પણ કઈ તકલીફ પડે તો તાત્કાલિક પ્રાથમિક સારવાર અહીંયા પૂરી પડી રહે અને સાથે એમ્બ્યુલન્સ પણ ઊભી કરી છે આપણે.
મળી શકે છે. Yes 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 mobile van છે અને એ અત્યાધુનિક બધી પદ્ધતિથી સુસજ્જ છે, મોનિટર સાથે.
એટલે કદાચ કોઈને હોસ્પિટલ શિફ્ટ કરવું પડે એવી પોઝિશન થાય તો તમે તાત્કાલિક તેને શિફ્ટ કરી દો.
બે આપણે હોસ્પિટલ શિફ્ટ થઈ શકે એ માટે બે એમ્બ્યુલન્સ રાખી છે. ત્યાં પણ આપણી પીએસએમની હોસ્પિટલ છે અને અહીંયા પણ
જી, આપણી જે પીએસએમ હોસ્પિટલ તરીકે ત્યાં નિઃશુલ્ક સેવા છે.
નિઃશુલ્ક સેવા છે પીએસએમ.
જી, ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે જોયું કે પીએસએમ હોસ્પિટલ દ્વારા નિઃશુલ્ક સેવા આપવામાં આવી છે કે આટલું મોટું માનવ મહેરામણ ઉમટ્યું હોય ત્યારે કોઈ પણ માનવ જાતને તકલીફ ના પડે, તો આપણે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ અને આવી જ સેવા ભાવનાવાળી હોસ્પિટલો તથા આવા વ્યક્તિઓનો પણ આભાર માનીએ. આવી જ સેવા કરતા વ્યક્તિઓ તથા સંસ્થાઓને આપણે આગળ પણ મળીશું. મિત્રો, આપણે જોઈશું કે રબારી સમાજનો કોઈ પણ પ્રસંગ હોય એટલે પહેલા ચા, ચાથી શરૂઆત થાય, ચાથી જ વિદાય થાય. તો આવડા મોટા પ્રસંગમાં ચાની સંપૂર્ણ જવાબદારી જે ગ્રુપે નિભાવી છે, એને જવાબદારી સ્વીકારી છે, એ ગ્રુપના લોકોને મળીશું, એ ગ્રુપ વિશે જાણીશું. આપનું નામ અને આપના ગ્રુપનું નામ જણાવજો અને આજે આપણે કઈ કઈ જવાબદારીઓ સ્વીકારી છે અને એ જવાબદારીના ભાગરૂપે કેટલા લોકો હાજર છો અત્રે અને કેટલા વાગ્યા સુધી હાજર રહેવાના છો?
મારું નામ રબારી જયરામભાઈ પ્રભાતભાઈ. આ કલોલનું ગ્રુપ છે. સવારે છ વાગ્યાથી ચા ઉકાળવાનું ચાલુ છે. અંદાજે પચીસ હજાર માણસ આવવાની શક્યતા છે અહીંયા. અને અમારું ગ્રુપ વર્ષોથી ચાની સેવાનું કામ કરે છે. અહીં સમૂહ લગ્ન હોય, ટીટોલા અમારા સમાજના સમૂહ લગ્ન હોય, ત્યાં દરેક જગ્યાએ અમે સેવા આપીએ છીએ છેલ્લા પાંચ દસ વર્ષથી. અને અંદાજે પચીસ હજાર માણસની આવવાની શક્યતા છે અહીંયા.
પણ આપણા રબારી સમાજમાં તો એવું કહેવાય કે ભાઈ ચા તો બહુ જ જાય, તો કેટલી ચા જવાની છે અને તમે આ તૈયારીના ભાગરૂપે સાંજે કેટલા વાગ્યા સુધી ચાનું વિતરણ ચાલુ રાખશો?
હા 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 અંદાજે દૂધ પંદરસો લીટર દૂધ જશે આજે સવારથી સાંજ સુધીમાં.
પંદરસો.
લગભગ અમારા સમાજમાં ચા વધારે વપરાય છે. એક ટાઈમ જમવાનું આખું બધું ચાલે, પણ ચા સારી જોઈએ, એટલે પંદરસો લીટર દૂધ અમારે આજે જશે.
તો મિત્રો, આપણે જોયું કે સતત ચા ચાલુ રહેશે, બધા જ લોકોને ચા પહોંચશે અને સાંજ સુધી જ્યાં સુધી એક એક વ્યક્તિ અહીંથી જાય નહીં ત્યાં સુધી ચાનું વિતરણ આવી રીતે ચાલુ રહેશે.
હા, ચાલુ રહેશે, ચાલુ રહેશે.
જી
અને કલોલનું ગ્રુપ છે, ચાલુ વર્ષોથી સેવા આપે છે.
જી, આવા જે સેવાભાવી લોકો અને સેવાભાવી વ્યક્તિઓને આપણે આગળ પણ મળીશું.
હા.
જી મિત્રો, આપણે જોઈએ છે કે કોઈ પણ પ્રસંગ હોય ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે એક ટીમ હોવી જરૂરી છે જે બધાનું કંટ્રોલ કરે, જ્યાંથી કોઈ મેસેજ પાસ થાય. તો આપણે જે વ્યવસ્થાના ભાગરૂપેની ટીમને મળીશું. આપનો પરિચય આપજો અને આપની ટીમનું કયું કાર્ય છે એ જણાવજો.
મારું નામ છે મહેશભાઈ, મારું ગામ છે મેરોજ. અમે અહીંયા પૂછપરછ સમિતિમાં છીએ. અમે બધા શિક્ષક મિત્રોએ પૂછપરછ સમિતિની જવાબદારી સંભાળી છે. કોઈ પણ જાન આવે છે તો જાનનું રિપોર્ટિંગ થાય છે. એ જાનને ઉતારા સુધી પહોંચાડવાનું, ઉતારા સુધી પહોંચ્યા પછી જે વ્યવસ્થા હોય એ વ્યવસ્થાના ભાગરૂપે જેમ જેમ જાનોને ચોકી સુધી પહોંચાડવાનું કાર્ય થાય છે. અહીંયાથી જે પણ સૂચનાઓ આપવામાં આવે છે એ સૂચના છેક જમણવાર વિભાગથી શરૂ કરી એસી એસી ડોમ સુધી પહોંચી અને બધા જ વિભાગમાં એ સૂચના પહોંચે છે. અત્યાર સુધીમાં એકાવન એકાવન જાનોનું આગમન અહીંયા થઈ ચૂક્યું છે. વીસેક જાનોનું પરિણેતર પણ પૂર્ણ થઈ ગયું છે. સાથે સાથે જમવાની વ્યવસ્થામાં લીંબોજ માતા સેવા સમિતિ સહદેવભાઈનું ચારસો વિદ્યાર્થીઓનું ગ્રુપ છે એ જમણવાર વ્યવસ્થામાં છે. સાથે સાથે અન્ય પણ જમણવાર વ્યવસ્થામાં આવેલા છે. સાથે સાથે જમવા પછી લોકોને બેસવા માટે એસી ડોમની વ્યવસ્થા છે, ડાયરાની વ્યવસ્થા છે અને દરેક જાનનું આગમનથી ત્યાં ચોરી સુધીનું સતત કાર્ય એ પૂછપરછ સમિતિ દ્વારા એમના રિપોર્ટિંગમાં થાય છે અને દરેક સૂચનાઓ દરેક વિભાગ સુધી પહોંચાડવામાં આવે છે અને અત્યાર સુધીમાં દરેક કાર્ય સરસ મજાનું થઈ રહ્યું છે અને દરેક સ્વયંસેવકો એટલું બધું સરસ કામ કરે છે કે દરેકના વિભાગને સોંપેલી જવાબદારી પોતાની અંગત જવાબદારી સમજીને આ અડીસણાના પરાના ગામમાં આટલું સરસ મજાનું આયોજન જે દિનેશભાઈએ કર્યું છે એ સફળતાપૂર્વક પૂર્ણ થશે.
જી મિત્રો, આપણે જાણ્યું કે શિક્ષકોએ જવાબદારી સ્વીકારી છે કે અહીં જે પૂછપરછ કાઉન્ટર ઉપર તથા માહિતી આપવા માટે પૂરા ગામમાં આનાથી એક વ્યવસ્થા સચવાય છે. દરેક જે મંડળ છે, જે સેવા આપે છે, એ બધાને સતત સૂચના મળતી રહે છે. આવી જ સેવા કરતા આગળ બીજા સેવાકીય ગ્રુપો અને વ્યક્તિઓને આપણે આગળ મળીશું. મિત્રો, આપણે જોયું વિવિધ સંસ્થાઓ સેવા આપતી હતી, એવી જ એક સંસ્થા જે ચોરી વિભાગમાં સેવા આપી રહી છે. આપણે એમને મળીશું, એમની સંસ્થા વિશે જાણીશું, એમના વિશે જાણીશું અને કયા પ્રકારની સેવા આપી રહ્યા છે, કેટલા લોકો હાજર છે અને આ કાર્ય કેટલા ટાઈમ સુધી લેવાનું ચાલશે.
આ ચોરીમાં અમે ચાલીસ જણની ટીમ છે. અમારી સમિતિનું નામ મુરલીધર ચેરિટેબલ ટ્રસ્ટ વઢવ. અમારી ચાલીસ જણની ટીમ એ વ્યવસ્થામાં છે કે જેવી જાન આવે ઉતારે, એટલે ત્યાં ગાડી બે માણસો મૂક્યા છે, અહીંયા કન્યા પક્ષમાં બે માણસો મૂક્યા છે. જેવી જાન ત્યાં આવે તો તરત ત્યાંથી ફોન દ્વારા વાયરસ દ્વારા ત્યાં જાણ કરવામાં આવે છે કે આ નંબરની જાનને પૂખવા લાવો. જાન પૂખવા ત્યાંથી પૂખવા માટે દીકરીના માતાને અહીંયા પૂખવા માટે આવી છે.
જી
ત્યાં પછી અમે ચોરી પણ લઈ જઈએ છીએ અને ચોરીમાં સરસ મજાની વ્યવસ્થા કરી છે. ટોટલ ચોરીઓ ચોવીસ છે, એટલે એક લોટ માટે એટલે બીજો લોટ વારા પરથી વારા પરથી નહીં, એટલે કોઈ જેમ જાન આવતી હોય એ પ્રમાણે એની વ્યવસ્થા કરતા હોઈએ.
જી, બરાબર બરાબર. જી, તો તમારું આ કાર્ય કેટલા વાગે ચાલુ થઈ ગયું અને કેટલા વાગે સુધી ચોરી વ્યવસ્થાનું કાર્ય પતી જશે?
લગભગ ચોનો આવવાની ચાલુ આઠ વાગ્યાથી થઈ ગઈ હતી.
જી,
જેમ જાન આવતી ગઈ એમ અમે એની વ્યવસ્થા કરતા ગયા. અને અમારો તો જેમ બને એમ જેમ બધી જાનો આવી જાય તો વ્યવસ્થા એ પ્રમાણની છે. મેક્સિમમ અમારે સાડા અગિયાર આસપાસ પતાવી દેવું છે વરઘોડિયાનું કામ.
વાતો ટોટલ આવી ગઈ.
અને મોસ્ટ ઓફ જાનો બધી આવી ગઈ છે, એમાંથી લગભગ દસ ટકા જેવું બાકી હશે અત્યાર સુધીમાં.
જી મિત્રો, આપણે જોયું કે આ એક શું કાર્ય ચાલી રહ્યું છે, એની અંદર જાનો આવી ગઈ છે. જાનોમાં જે વરઘોડે આપણે વિધિ કહીએ થઈ ગઈ છે. એકાદ દસેક ટકા જાનોને વિધિ વરઘોડિયાની બાકી છે. સવિશેષ હીરાભાઈ ભુવાજી જે વર્ષોથી સમૂહ લગ્ન કરી રહ્યા છે, જેમને જે સમૂહ લગ્ન કરાય છે એટલા સમૂહ લગ્ન તો કદાચિત રબારી સમાજમાં કદીએ કોઈ નહીં કરાવી શકે. તો આપણે હીરાભાઈ ભુવાજીને મળીશું અને આ વિશે વાત કરીશું. હીરાભાઈ, આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, સવિશેષ તો આપ ચોરીના પ્રાંગણમાં હાજર છો, તો અહીં કઈ રીતે વ્યવસ્થા છે અને આપના અનુભવ પ્રમાણે આ ક્યારે આ કાર્યક્રમ શરૂ થશે, ક્યારે પતશે આ કાર્યક્રમ?
આ કાર્યક્રમ દિનેશભાઈના માતાજીના સાતમા પાટોત્સવ નિમિત્તે દર વર્ષે અમે સમૂહ કરીએ છીએ. પણ દિનેશભાઈ કીધું, આ વખત સમૂહ તમે અમારા માતાના સમૂહ કરો તો તમામે તમામ ના સ્પોન્સર હું થઈશ અને બધો ખર્ચો કરીશ. ઐતિહાસિક જાજામાં સમૂહ લગ્ન છે. કોઈ પણ જગ્યાએ રબારી સમાજના સમૂહ જોવા આવે અઢાર ભાઈ, પણ અમારે એની નોંધ લઈ જાય, પ્રેરણા લઈ જાય એવા ભવ્ય દિવ્ય સુવર્ણ જાજામાં સમૂહ લગ્ન દિનેશભાઈ આયોજન કર્યું.
જી, આવે ભુવાજી, આપે તો ખૂબ સમૂહ લગ્નો કર્યા છે અને અત્યારે આ ચોરી જે બાંધી છે, જે તૈયારી કરી છે, આ સરસ ડોમ બાંધે છે, ગાયક કલાકારો બેઠા છે, લગ્ન ગીતો વાગે છે, તો આના વિશે તમારું શું કહેવું?
ઐતિહાસિક સમૂહ લગ્નમાં એવું છે કે કોઈને ના થયા હોય, કોઈ સમાજે ના કર્યા હોય એવા ઐતિહાસિક સમૂહ કરવા માટે લગ્ન ચોરીમાં લગ્ન ગીતો ગાવા માટે ઘરથી પણ વિશેષ ચોરીઓ, એવું સભા મંડપ, એવું ઉતારા વિભાગ, એવું જાનના ઉતારા, મામેરા ઉતારા, એવું ભવ્યથી ભવ્ય આયોજન કર્યું.
જી, કહેવાય ને કે ક્રિકેટમાં સચિન તેંડુલકર કહી દે એટલે એ ખેલાડી સારો હોય, કેમ સમૂહ લગ્નમાં હીરાભાઈ ભુવાજી વખાણી દે એટલે સમૂહ લગ્ન ભવ્ય હોય એટલે વાત પૂરી થઈ જાય.
આવી જ સેવા કાર્ય કરતા બીજા અન્ય ગ્રુપોને આપણે આગળ પણ મળીશું. મિત્રો, આપણે આગળ પણ જે સેવાભાવી સંસ્થાઓને અને વ્યક્તિઓને મળ્યા એવી જ રીતે દીકરીઓ જ્યારે ગઈકાલની અહીંયા આવી હતી બાર તારીખની, તો દીકરીઓને રહેવાની વ્યવસ્થામાં જે બહેન દીકરીઓનો સહયોગ જોતો હતો એમાં જે ગીતાબેને તથા એમની સંસ્થાએ ખૂબ સહયોગ પૂરો પાડ્યો છે. તો આપણે મળીશું ગીતાબેનને. ગીતાબેન, આપની સંસ્થાનું નામ અને આપણે કઈ કઈ સેવા અહીં સમૂહ લગ્નમાં પૂરી પાડી છે એ જણાવશો.
હું ગીતાબેન દેસાઈ, અખિલ ભારતીય રબારી સમાજ પ્રદેશ અધ્યક્ષ છું. ગઈકાલ બાર તારીખથી અમારી સંસ્થાની લગભગ સાહીઠ ઉપર બહેનો અહીંયા હાજર છે અને કાલથી મહેંદીથી લઈને હલ્દીની રસમ અને આજે બ્યુટી પાર્લરથી લઈને છેક ચોરી સુધી મૂકવાની જિમ્મેદારી અમારા રબારી સમાજ, અખિલ ભારતીય રબારી સમાજની હતી.
તો કાલે જે દીકરીઓ આવી ત્યાંથી લઈ અને સંપૂર્ણ જવાબદારી તમારી જ સંસ્થાએ કરી છે?
હા, અમારી સંસ્થાએ કરી છે અને પ્લસ આ ગામ લોકોનો સહકાર પણ હતો.
અચ્છા, હજુ તમારી વિષય વિશેષ આગળ કોઈ જવાબદારી?
બસ હવે અમારે નંબર નંબર ટુ નંબર ચોરીમાં પહોંચાડવાની જવાબદારી અમારી હતી, જેથી અવ્યવસ્થા ના સર્જાય, અને એ કામગીરી અમારી બહુ સરસ રીતે થઈ રહી છે.
જી, તો આપ ગઈકાલના બધા અહીંયા આવ્યા હશો તો તમને પણ રહેવાની સગવડતા મળી હશે અને તમને કેવો અનુભવ રહ્યો?
બહુ સારો અને ભાઈએ બહુ સારું આયોજન કર્યું હતું અને અમે લોકો મહેંદી અને પીઠીમાં જોડે જ હતા. બધા બહેનોને સાથે કરાવ્યું છે, ગરબા રમ્યા છે, ડાન્સ કર્યો છે, બહુ બધું ખુશીથી કર્યું છે અને એમનો ફેમિલી પણ જોડે જ હતું. ગામ લોકો બી સપોર્ટમાં છે અને બધી છોકરીઓના નંબર્સ વાઇઝ અમે એમને તૈયાર પણ કર્યા છે અને ચોરી સુધી મૂકવા સુધી અમારી જવાબદારી હતી.
જી મિત્રો, આપણે જોયું કે જે બાર તારીખે બહેનો આવી હતી એ બહેનોની રહેવાની વ્યવસ્થા સાથે સાથે એમને જમવાનું, ખાવાનું તથા એમને જે હલ્દી રસમ, મહેંદી રસમ કરી છે એની સંપૂર્ણ વ્યવસ્થા તથા આજે જાનના દિવસે સવારે બહેનોને તૈયાર કરી અને લગ્ન મંડપની ચોરી સુધી પહોંચાડવાની વ્યવસ્થા ગીતાબેન તથા એમની સંસ્થા અખિલ ભારતીય કરી છે મહિલાએ. તો આ સેવા આપતી બીજી સંસ્થાઓ અને બીજા વ્યક્તિઓને આપણે આગળ પણ મળીશું. મિત્રો, આપણે મળીશું રણછોડભાઈને કે એમની સમિતિ પણ અહીંયા સક્રિય છે, એમની સેવા ગ્રુપ પણ સક્રિય છે. તો એમનું સેવા ગ્રુપનું નામ જણાવશો અને તમારું સેવા ગ્રુપ છે એ કયું કાર્ય કરી રહ્યું છે?
હું રણછોડભાઈ કરસનપુરા, કડી સેવા સમિતિ સમૂહ લગ્ન કડી.
જી,
આજની આ ચૌદ તેર તારીખના સમૂહ લગ્નની અંદર અમારી સમિતિને ચોરીની, વરઘડિયા પુખાવાની અને ઉતારાની વ્યવસ્થા સોંપવામાં આવી હતી. એ અમારી સમિતિ ખૂબ દિવસથી સવારથી પાંચ વાગ્યાથી એ જવાબદારી નિભાઈ રહી છે.
એમની સમિતિના કેટલા લોકો અત્યારે હાજર છે અને કેટલા વાગ્યા સુધી આ તમારો કાર્ય ચાલશે?
અમારી સમિતિના અત્યારે સોળથી સત્તર માણસો હાજર છે અને આ કાર્ય અમારું છેલ્લે વિદાય સુધી અમે રહેવાના છીએ અને દીકરીઓને વિદાય કરી ત્યારબાદ હવે આ કાર્ય પૂરું કરશું.
જી મિત્રો, કડી લગ્ન સમૂહની જે રહી છે તે સવારે જ જાનને ઉતારાથી અહીંયા લાવી અને ચોરી સુધી બેસાડવાની, તો છેલ્લે દીકરીઓની વિદાયમાં પણ ક્રમવાઇઝ વિદાય આપવાની સેવામાં છે. તો આવી સેવાભાવી સમિતિ અને એવા સેવાકીય લોકોને આપણે આગળ પણ મળીશું.
મિત્રો, ફરી સેવાકીય એક ટીમને મળીશું જે સંપૂર્ણ કરિયાવરની જવાબદારી લીધી છે કે જે કરિયાવર આપવાનું છે, પણ યાદ કરીને એક એક વસ્તુ એક એક દીકરીને મળે. તો તમારો એક ટૂંકો પરિચય આપજો અને આ જે કાર્યરત છે ટીમ કઈ છે અને આ કામ કાર્ય કઈ રીતે સંપૂર્ણ થશે
મારું નામ રબારી જગમાલભાઈ જાસપુર. આ ટીમ આખી મહુવાની છે. લગભગ પચીસથી ત્રીસ માણસો મને આપેલા છે, જે કરિયાવર આપણા દાન કરવાનું છે ભરવા માટેના એમ.
અને આ કરિયાવર ક્યારે આપવામાં આવશે?
આ કરિયાવર લગ્નની વિધિ પતી જાય પછી આપણે આપવામાં આવશે.
જી, તો આપણે જાણ્યું કે મહુવાથી સેવાભાવી લોકો અહીંયા આવ્યા છે કે ભાઈ સમૂહ લગ્નનું એક સારું કાર્ય થઈ રહ્યું છે, તો છે કે મહુવાથી અહીંયા આવ્યા છે અને સ્પેશિયલી કરિયાવર જેવી જવાબદાર વાળી વસ્તુ કે જેમાં એક એક વસ્તુ સાચવીને આપવી પડે એની જવાબદારી મહુવાના રહીશોએ ઉપાડી છે.
હા.
સાથે જ જ્યારે આ સમૂહ લગ્નમાં વિદાય થશે તો વિદાયની સાથે સાથે આ દરેક કરિયાવર એક એક દીકરીના ઘરના સભ્યોને બોલાવીને યાદ કરીને આપવામાં આવશે. તો આવી જ રીતે સેવા કરતા અન્ય સેવાભાવી ગ્રુપો તથા વ્યક્તિઓને આપણે આગળ મળીશું. મિત્રો, આપણે વિવિધ સેવાઓ જોઈ, એવી જ રીતે સંતો મહંતો અને ભુવાજીશ્રીઓ જે આવશે તેમના માટે બેસીને જમવાની વ્યવસ્થા આપણી જૂની પરંપરા મુજબ પણ આજે ખુરશી ટેબલની વ્યવસ્થા સાથે એ વ્યવસ્થામાં આપણા સેવક મિત્રો અહીં જે સમૂહ લગ્નમાં સેવા આપવા આવ્યા છે, ભાઈઓને મળીશું કે અહીં કઈ રીતની વ્યવસ્થા છે અને તમે લોકો શું સેવા આપી રહ્યા છો,
અમે સવારથી લગભગ નવ દસ વાગ્યાથી ચાલુ છે. અહીંયા સિટિંગમાં બેસાડીને ભુવાજીઓ, સંતો, કોઈ મહેમાનો, કોઈ વીઆઈપી મહેમાનો, એમને બેસાડીને આપણે જમાડવાની વ્યવસ્થા અહીંયા કરી છે.
તમે કેટલા લોકો છો અહીં સેવામાં
અહીંયા અમારું વીસ જણાનું ગ્રુપ છે, જે સવારથી અમે નવ દસ વાગ્યાથી જમણવાર ચાલુ થયો ત્યારના અમે સેવામાં છીએ.
અને કેટલા વાગ્યા સુધી આપણે આ અહીં જમણવાર
જ્યાં સુધી મહેમાન ચાલુ રહે ત્યાં સુધી આપણે જમાડવાના છે.
જી મિત્રો, આપણે જોયું કે વીસ જણનું એક ગ્રુપ છે જે સતત સેવા આપવાનું છે. મહેમાન ત્રણ વાગે પણ આવશે તો બી એમનું જમણવાર અહીં ચાલુ રહેશે. આપણા આવનારા મોઘેરા મહેમાન સંતો મહંતો અને ભુવાજીઓને વિશેષ રીતે બેસાડીને માન સન્માન સાથે જમાડવા માટે આ સેવા કરવા માટે ગ્રુપ તત્પર છે. આવી જ રીતે સેવા કાર્ય કરતા બીજા ગ્રુપ અને વ્યક્તિઓને આપણે આગળ મળીશું.
પેલું પોકાડજે ને ભાઈ.
જી, આપણે આ ભવ્ય સમૂહ લગ્ન જોઈ રહ્યા છીએ. આ ભવ્ય સમૂહ લગ્નની અંદર વિવિધ તૈયારી કરવાની, નાનાથી લઈને મોટી તૈયારી કરવાની. આવી જ તૈયારી કરવા માટે એક માસ્ટર માઇન્ડ જીનિયસ માણસ ભરતભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ડેકો વિઝન ઇન્ડિયા નામની એમની ફર્મ છે, ઇવેન્ટ મેનેજમેન્ટનું કાર્ય છે. આ ફંક્શનમાં પણ એમનો બહુ મોટો ફાળો રહ્યો છે. ભરતભાઈ, આ ફંક્શનનું તમને જ્યારેથી મળ્યું કામ અને પછી તમે આ ફંક્શનની તૈયારી કરી છે અને આજે આ ફંક્શન અત્યારે ચાલી રહ્યું છે અને લગભગ બે ચાર કલાકમાં પૂરું પણ થઈ જશે, તો એના વિશેનું અમારા દર્શક મિત્રોને જણાવશો.
અત્યારે તો રિયલમાં કોણ હે ભાઈ, તો બે ત્રણ દિવસથી ઊંઘ્યા નથી. એવું થાય છે કે ત્રણ કલાક ક્યારે પતે ને જઈને ઊંઘીએ.
જી જી, સો ટકા, હા, સો ટકાની વાત છે.
અંદરની વાત છે.
છેલ્લી ઘડીમાં વધારે દોડા દોડી હોય.
હા, એવું સીન છે.
હા, પણ જે પહેલાથી તમે કર્યો છે પ્રયત્ન ચાલુ કર્યો હશે તો ત્યારે કેવું હશે?
હા,
કેમ કે જ્યારે વિચાર ચાલુ કર્યો છે આવું કરવું છે તો ત્યારે તો શૂન્યમાંથી સર્જન કરવાનું ચાલુ કર્યું હોય તો તેમાં કઈ રીતે પગથિયું કર્યું અને આ રીતે જ આયોજન કરવું એ કઈ રીતે આગળ વધ્યા ધીમે ધીમે?
એ રીતે અમે આવ્યા હતા દિનેશ સર જોડે, જગ્યા જોઈ, જગ્યા માપ લીધી, પછી કઈ જગ્યા કેવી રીતે પ્લેસમેન્ટ શું કરવાનું છે એ બધું ડિસ્કસ કર્યું. દિનેશભાઈ ઓલરેડીથી ઘણું બધું પ્લાન કરીને બેઠા હતા કે મને એમને ફેબમાં બોલાવ્યા, પણ મારા પહેલાંથી જ એમને છ મહિના પહેલાંથી જ વિચારીને મગજમાં બેઠા હતા કે મારે આવું આવું કરવાનું છે, બધું સેટ હતું.
જી
તો એમના એમના માટે આ એક પુણ્ય ને ધર્મ કે કંઈ બી કહો, એમના માટે એમનું માઇન્ડસેટ છે.
જી
અને મારો તો આ પંદર સોળ વર્ષથી આ જ કામ કરીએ છીએ.
જી
કોઈક બી આપણે કરો જેમ કે તમારું જેમ છે આ કામકાજ, કે કંઈક બી વસ્તુને આપણે તમે કરો છો એ રીતનું આપણું કામકાજ છે.
જી હા, બતાવીએ છીએ.
આયા, જોયા, બધું કર્યું, માપ બાપ લઈને લેઆઉટ બનાવ્યા, ઘણી બધી એજન્સી જોડે ડિસ્કસ કરી, પ્લાન કર્યો, colour combination, carpet selection, chair, sofa, flower, ઘણી બધી એવી એજન્સી છે, ચાલીસ પચાસ એજન્સી છે એની બધા જોડે મગજમારી કરી કરી કરીને અહીંયા સુધી પહોંચ્યા છે છેલ્લે.
જી, આપણે કહીએ છીએ ને કે એક પ્રસંગ નીકળવો હોય કે મોટો પ્રસંગ કે નાનો પ્રસંગ હોય તેમાં અલગ અલગ એજન્સીઓનો સંપર્ક કરવો પડતો હોય, તો ભરતભાઈ એ બધું જ પ્લાનિંગ પોતાના મગજમાં ઘડીને એ બધી જ એજન્સીઓનો સંપર્ક કરી દિનેશભાઈ જોડે સંપર્ક કરાયો અને એમનું કહેવું છે કે દિનેશભાઈ જોડે પણ ફૂલ પ્રૂફ પ્લાનિંગ તૈયાર હતું કે મારે આ રીતે અને ભવ્ય અને જાજર માનસ સમૂહ લગ્ન કરવા છે, નેક્સ્ટ લેવલ કરવા છે, જે આજ સુધી ન થયા હોય અને વિચાર્યું પણ ના હોય કોઈ.
નેક્સ્ટ લેવલમાં કરવા નતા થયા હવે.
એમાં ભરતભાઈનો પણ પૂરો સહયોગ રહ્યો છે. ટેકો વિઝન ઇન્ડિયા નામની એમની ઇવેન્ટ મેનેજમેન્ટ કંપની છે. આવા જે ભવ્ય કાર્યક્રમો એ પણ કરતા રહે છે અને આજનો ભવ્ય કાર્યક્રમ કરવામાં પણ એમનો ખૂબ મોટો ફાળો છે. તો આવી જ રીતે આ કાર્યક્રમમાં સહભાગી થયેલા બીજા મિત્રોને પણ આપણે આગળ મળીશું. મિત્રો, આપણે આગળ પણ જોયું કે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સંસ્થાઓ અને સ્વયંસેવકો સેવા આપી રહ્યા છે. એવી જ રીતે પર પક્ષની બેઠક એટલે આપણે તેને ઉતારો કહીએ છીએ, તેની પણ સેવા બધા યુવાનો ભેગા મળીને આપી રહ્યા છે. તો આપણે એમની જોડે જાણીએ. પહેલા તો તમારો એક ટૂંકો પરિચય આપજો.
મારું નામ મનુભાઈ અરજીભાઈ રબારી, ગામ વડસર.
આ અહીં શું સેવા આપી રહ્યા છો આપ?
અહીંયા અમને જાન ચા પાણીની અને જાનને ત્યાંથી ગેટથી અંદર લાવી બેસાડવાના, ચા પાણી કરાવવાનું, પછી ત્યાંથી ઓર્ડર આવે એટલે જ્યાં ત્યાં ચોરીમાં પરણાવવા માટે લઈ જવાની, એની સેવા અમે આપીએ છીએ.
આ જાની ટોટલી આગતા સોગતા તમે કરો છો
ચા પાણી બેસાડવાના, ત્યાંથી લઈને આવવાની ટોટલી જવાબદારી અમારી છે.
અને આ સેવામાં કેટલા સ્વયંસેવકો છો?
લગભગ અમે ચાલીસથી પચાસ સ્વયંસેવકો છીએ, અહીંયા હાજર છીએ.
આ તમારું કાર્ય કેટલા વાગે સવારે ચાલુ થયું હતું અને કેટલા વાગ્યા સુધી ચાલશે?
અમે સવારે પાંચ વાગે અહીંયા હાજર થઈ ગયા હતા અને હજુ લગભગ ત્રણથી ચાર વાગ્યા વાગ્યા સુધી અમે હાજર અહીંયા રહેવાના છીએ.
મિત્રો, કહેવાય છે ને કે સૌથી પહેલા જાન આવે એટલે અહીં ઉતારાનું કાર્ય ચાલુ થાય ને છેલ્લે જાનની વિદાય થશે ત્યાં સુધી ઉતારાના લોક સભ્યો જાનની સેવા માટે તત્પર રહેશે. આવા જ જે સેવા કાર્ય કર્યા છે એવા જ બીજા સ્વયંસેવકો અને બીજા સ્વયંસેવકોના ગ્રુપોને આપણે આગળ પણ મળીશું.